હે સોરા ચા ચા જાતા બજારી ચૂડલો વિંદવાણે.
મારી માલણ નાના થઈશું, મોટા થઈશું, કોઈ ગતિના છેદ રહીશું, સાથે હરશું, સાથે ફરશું, સાથે જીવશું, સાથે મરશું.
સોના સોરા માથે હું વાગ્યું બજારી ચૂડલો વિંદવાણે, સોરા માથે હું વાગ્યું
વાગ્યું.
બજારી ચૂડલો વિંદવા ખીચડ તો આઈ પરદા નાઈ.
ચાર દિનોં દા
પ્યાર
બડી લંબી જુદાઈ, લંબી જુદાઈ.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati અને સ્વાગત છે તમારો આજના આપણા નવા વિડીયોમાં. વાત કરવાની છે એવી ગાંધીનગર જિલ્લાના પાટણ શહેરની બાજુમાં આવેલા કનોડા ગામની, અને જ્યાં કનોડા ગામમાં એક એવા સંગીતકાર હતા જે Gujarati film ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા આપણને સંગીત આપી ચૂક્યા છે અને જે ઠેઠ કનોડાથી ફિલ્મ ઇન્ડસ્ટ્રી મુંબઈ સુધી પહોંચી ગયા હતા. જ્યારે પણ હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એટલે કે સંજય દત્ત હોય, ગોવિંદા હોય, ઋષિ કપૂર હોય, શશી કપૂર હોય કે પ્રાણજી હોય, આમના જ્યારે પણ સ્ત્રી વેશના કોઈ ફિલ્મમાં હીરોનું પાત્રમાં સ્ત્રી વેશ માટે કોઈ સોંગ ગવાતું ત્યારે હંમેશા તેમને યાદ કરતા હતા. તો ચાલો વાત કરવી છે આજે એવા આપણા કનોડા ગામમાં 27 જાન્યુઆરી 1937માં જન્મેલા મહેશભાઈ કનોડિયા વિશે, એટલે કે આપણા મહેશ બાપા વિશે, જે મહેશ કુમાર એન્ડ પાર્ટીના નામથી આજે પણ દુનિયામાં એક અલગ પોતાનું સ્થાન પામેલું છે. આજે પણ લોકો સંગીતમાં જ્યારે Gujarati film ઇન્ડસ્ટ્રીમાં મહેશ નરેશનું સંગીત આવે છે ત્યારે લોકો હંમેશા એમના ગાયેલા સંગીત, એમના ગાયેલા વોઇસથી ગીતો અને એમના આપેલા ફિલ્મોમાં સંગીતના લીધે આજે પણ લોકો ઝૂમી ઉઠે છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એમનું એક અલગ સ્થાન હતું. મહાનાયક કહેવામાં આવતા હતા, મેગા મિલેનિયમ સ્ટાર પણ કહેવામાં આવતા હતા. આમનું સંગીત એક અલગ પ્રકારનું હતું, જે સંગીત આજે પણ લોકોના હૈયે વસી ગયેલું છે. આ સિવાય મહેશ બાપાએ હિન્દી ફિલ્મોમાં ઘણી બધી ફિલ્મોમાં જ્યારે પણ ફિલ્મના હીરો કોઈ સ્ત્રી વેશમાં કોઈ સોંગ ગાવાનું હોય ત્યારે મહેશ બાપાને જરૂરથી યાદ કરતા હતા.
કલ્યાણજી આનંદજી એક ફિલ્મમાં સંગીતકાર હતા, જે ફિલ્મનું નામ હતું હસીના માન જાયગી, જેના ફિલ્મના હીરો હતા શશી કપૂર. કલ્યાણજી આનંદજી મહેશ બાપાને સારી રીતે ઓળખતા હતા અને તેમને એક સોંગ માટે તેમને યાદ કર્યા હતા અને મહેશ બાપાએ આ સોંગ સ્ત્રી વોઇસમાં પણ ગઈ બતાવ્યું હતું. આ સિવાય પણ ઘણી કેટલી હિન્દી ફિલ્મો છે તેમાં મહેશ બાપાએ પોતાનો વોઇસ આપેલો છે. તો ચાલો વાત કરીએ એવા મહેશ બાપા વિશે જેમણે કેટલી બધી ગુજરાતી કે હિન્દી ફિલ્મોમાં પોતાનો વોઇસ આપ્યો છે. તો જોડાઈ લો આપણી સાથે વિડીયોમાં, અને વિડીયોમાં નવા આવ્યો છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે આ સંગીતની સફરમાં એક વીડિયો આજનો મહેશ બાપાને નામ. ગુજરાતની પ્રખ્યાત સંગીતકાર બેલડી એટલે કે Mahesh Naresh પૈકીના એક Naresh કનોડિયાના મોટા ભાઈ હતા અને તેઓ પોતાની મહેશ કુમાર એન્ડ પાર્ટી દ્વારા પણ જાણીતા હતા. તેઓ સ્ત્રી તથા પુરુષના અવાજમાં ગીતો ગાવા અને જુદા જુદા ગાયકીના અવાજના ગીતો ગાવા માટે પણ પ્રખ્યાત હતા. તેઓ પાટણ લોકસભા બેઠકના સંસદ સભ્ય તરીકે પણ લાંબા સમય સુધી રહ્યા હતા. તેમણે ગુજરાતી ફિલ્મોમાં પણ પોતાનું સંગીત ઘણી બધી ફિલ્મોમાં આપ્યું હતું. વેલીને આવ્યા ફૂલ, જીગર અને અમી, તાના રીરી, તમે રે ચંપુને અમે કેર, વણઝારી વાવ, ભાથીજી મહારાજ, મરદનો માંડવો, ઢોલા મારું, હિરણને કાંઠે, જોડે રહેજો રાજ, સાજન તારા સંભારણા અને આ સિવાય પણ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં પણ પોતાનું સંગીત આપી ચૂક્યા હતા. ગુજરાતી ફિલ્મો ઉપરાંત તેમણે ગરબા, લોકસંગીત અને બીજી ઘણી બધી ફિલ્મી આલ્બમોમાં પણ સંગીત આપ્યું હતું. આ સિવાય તેમણે હિન્દી ફિલ્મોમાં પણ પોતાનું સંગીત આપી ચૂક્યા હતા. છોટા આદમી, આઝાદી કે દીવાને, મેરી દોસ્તી તેરા પ્યાર, હસીના માન જાયગી, રફુ ચક્કર, રાજા ઓર રાના, મેરા ફેસલા, કુરબાની, પ્યાર મોહબ્બત આવી ઘણી બધી હિન્દી ફિલ્મોમાં પણ પોતાનું એક સંગીતકાર તરીકેનું તેમણે કામ કરી ચૂક્યા હતા. ફિલ્મના હીરો જ્યારે સ્ત્રી વેશમાં હતા ત્યારે તેમણે હંમેશા મહેશ બાપાની પસંદગી કરતા હતા અને એમાં પહેલું ફિલ્મ હતું હસીના માન જાયગી, જેના સંગીતકાર હતા કલ્યાણજી આનંદજી. અને કલ્યાણજી આનંદજી મહેશ બાપાને વર્ષોથી ઓળખતા હતા, એટલે તેમણે પોતાના આ હીરો એટલે કે શશી કપૂર માટે આ ગીત માટે મહેશ બાપાની પસંદગી કરી હતી.
बस उसका बेड़ा गर्क हुआ, बस उसका बेड़ा गर्क हुआ।
બીજું ફિલ્મ હતું રફુ ચક્કર, જે ઋષિ કપૂર આ ફિલ્મના હીરો હતા અને આ ગીત રેલગાડી ઉપર હોય છે, જે કોમેડી સોંગ હતું. આ ફિલ્મ રફુ ચક્કર માટે પણ ઋષિ કપૂર જ્યારે સ્ત્રી વેશ કરતા હોય છે ત્યારે પણ આ સોંગ માટે મહેશ બાપાની પસંદગી કરવામાં આવી હતી. ત્રીજું ફિલ્મ સંજય દત્ત માટે ગાયું હતું, જે ફિલ્મ હતું મેરા ફેસલા. આ ફિલ્મમાં પણ સંજય દત્ત સ્ત્રી વેશ કરતા હોય છે અને આમાં પણ સોંગ માટે મહેશ બાપાની પસંદગી કરવામાં આવી હતી. એક ફિલ્મ હતું પ્યાર મોહબ્બત, જે આજના ગોવિંદા ગોવિંદા માટે હતું. જ્યારે ગોવિંદા આ ફિલ્મમાં સ્ત્રી વેશ કરતા હોય છે ત્યારે ગોવિંદા માટે પણ મહેશ બાપાએ પોતાનો વોઇસ આપેલો હોય છે. એક ફિલ્મ હતું રાજા ઓર રાણા, જે અશોક કુમાર અને પ્રાણનું હતું. આ ફિલ્મમાં પણ પ્રાણ સ્ત્રી વેશ કરતા હોય છે અને આ ફિલ્મના એક સોંગ માટે પણ મહેશ બાપાએ પોતાનો વોઇસ પ્રાણ માટે આપેલો હોય છે. આ સિવાય પણ ઘણી બધી ગુજરાતમાં બનેલી ફિલ્મો અને Mahesh Naresh party માટે પણ પોતાનો સ્ત્રી વોઇસ મહેશ બાપાએ ઉપયોગ કરેલો છે. બંને અવાજમાં પોતે હંમેશા Mahesh Naresh પાર્ટીમાં અદાકારી નિભાવતા હતા. ઘણા બધા યાદગાર એમના ફિલ્મો છે. ઘણું બધું એમનું સંગીત આ ગુજરાતમાં આપેલું છે, જે ક્યારેય પણ આપણેથી ભૂલાવાનું નથી. ગુજરાતી Dholiwood સિને જગતમાં એમનો બંને ભાઈઓનો ફાળો આપણે હંમેશા યાદ રહેવાનો છે. આપણી વચ્ચેથી અણધારી વિદાય તેમણે 25 ઓક્ટોબર 2020ના લઈ લીધેલી હતી, જે વિદાય આજે પણ આપણને કારમુખી વિદાય યાદ રહે છે. ફિલ્મ જગતમાં એમનું યોગદાન ઘણું બધું હતું અને જે સદાય ગુજરાતીઓ માટે યાદ રહેશે. એમના સંગીતમય આપેલા ફિલ્મો આજે પણ લોકોના હૈયામાં વસેલા છે. ફરી મળીશું કંઈક આવા જ નવા ટોપિક સાથે. અને હા, તમારી પાસે પણ કોઈ આવા મહેશ બાપા કે નરેશ બાપાના કોઈ પણ યાદગીરી રૂપી કોઈ વિડીયો હોય અથવા કોઈ એવું તમને મનગમતું ફિલ્મ વિશે વાત કરવાની હોય તો જરૂરથી અમને કોમેન્ટ દ્વારા જણાવજો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.